ઘઉં વાટવાનું ચાલુ કરી દીધું હો. આખો પાળિયું એક તો પાર નાખ્યું, બીજું પાળિયું લેવાનું ચાલુ કર્યું. જોઈ લેતા ચાલુ હતા ને આપણે થોડા પરસેવાવાળા થઈ ગયા ને એટલે થોડો થાક.
જુઓ તાન આપણે જેવા ઘઉં વાટીએ વ્લોગમાં મસ્ત કવર કર્યું હોય કોમેડી સાથે, તો વ્લોગ આખો જરૂરથી જોઈ નાખજો. ને આપણે ઘઉં વાટીએ એનો ફૂલ સીન લીધો છે વ્લોગમાં આગળ. તો આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે. તો જો તાન આપણને વાટતા વાટતા વાગી ગયું વગડીએ અને પછી વાગ્યું પગે અને પછી હેડ જ્યાં ઘેર. હેડો તાન વ્લોગ જોઈ નાખો.
આપણી યુટ્યુબ ફેમિલીનું કેમ છો બધા મજામાં? અને આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના બ્લોગમાં આપણે શું કરવાના છે, આ બોટલ લઈ લીધી છે, તો બોટલ ભરીને આપણે જવાના છે ખેતરે. ખેતરે તો ખેતરે કેમ જવાના છે? તો ખેતરે જવાના છે ઘઉં વાઢવા માટે. તો ચલો મિત્રો ખેતરે જઈએ, બાઇક લઈને જવાનું છે અને ખેતરે જઈને ત્યાંનો તમને સીન બતાવીશું અને આપણને ઘઉં વાટતા આવડે કે નહીં આવડતું, જેવા વાટીએ એ બધું જરૂરથી બ્લોગમાં બતાવવાના છે. તો બ્લોગમાં અંત સુધી બનેલા રહેજો. તો હેડો આપણે ખેતર તરફ જઈએ, મોડું નહીં કરવું નકર તાપ ચડી જાય.
જો તો આપણે આપણે હથિયાર લઈ લીધા છે અને આ પલ્સર 220 લઈને હેડો તાન જઈએ આપણે ખેતરે. આ છે ઘરના, આ છે પાડાના, આ છે મમ્મી. તો જોઈ લો તાન હવે આપણે નીકળીએ આપણું બાઇક લઈને ખેતર તરફ. ચલો
હેડો તાન આપણે જઈએ હવે ખેતર તરફ. આપણે બાઇક લઈ લીધું છે, પેલા પડ્યા છે દાંતેરા, તો દાંતેરાને બાઇક લઈને આપણે નીકળીએ ખેતર તરફ. અને મોડું નહીં કરવું, તાપ ચડશે તો કંટાળો આવશે, આડે ચડી જાય તો જવાનું મજા નહીં આવે. તો હવે જઈએ ખેતર તરફ.
ફાઇનલ મિત્રો આપણે પહોંચી જશે ખેતરે. તો ખેતરે પહોંચીને સૌથી પહેલાં શું કરવું પડે છે, શેડામાંથી અંદર જવું પડે છે. તો આ રહ્યું આપણું ખેતરનું છેડું અને પહોંચી ગયા ખેતરમાં. અને આ જોઈ લ્યો તને આ ઘઉં છે, તો આ ઘઉં આપણે વાટવાના છે. છેલ્લા વાટીએ કે જોઈએ, આજ રજા હતી લાયા.
આપણે ફાઇનલી ખેતરમાં આવી ગયા. ખેતરમાં આ પહાડ દેખાય એ આપણા ઘઉં છે અને આ ઘઉં વાટવાના છે અને આપણે લઈ લીધું હથિયાર લઈને તૈયાર થઈ ગયા છે. તો હવે વાટીએ, વાટતે તો જોકા આપણને આવડતું નહીં, પહેલી ફેર જ આપણે વાટવાના ઘઉં. તો ભાઈ ટ્રાય મારીએ કે ચેવા વાટીએ કે નહીં વાટતા. જુઓ તાન ઘઉં તો નેઠે એવા લાગતા નહીં, પણ વાટીએ વળી ચેલા વટાય શું થાય એ જોઈએ. તો આ જોઈ લ્યો તાર રાફરો છે. તો હવે આપણે આગળ વધીએ ખેતર તરફ. કહું તો વાટવા પડશે ગમે તે કરીને, આયા તો વાટવા તો પડશે જ ને. આખો લુક તમને બતાવશું ને આપણે કહું છે વાટીએ એ પણ થોડો ઘણો સિનેમેટિક લુક્સ બતાવવાના છે. તો વિડીયોમાં ત્યાં સુધી બની રહેજો. અને આ રહ્યું આપણું હથિયાર, પહેલી ફેર ચાલી હો અથવા આપણે તો વાટતા નહીં જો કે, પણ ટ્રાય મારીએ, પ્રયત્ન કરીએ. તો હેડો તાન વાટવાનું ચાલુ કરીએ, પછી સીન તમને બતાવીએ. ઘઉં વાટવાનું ચાલુ કરી દીધું હો. આખો પાળિયું એક તો પાર નાખ્યું, બીજું પાળિયું લેવાનું ચાલુ કર્યું. જોઈ લેતા દેખાય પાથરા, આપણે એકલા જ પાર્યા બધા, બહુ વાટ્યા કાચા બધા. જોઈ લો એક દાળિયું હ અને ઘઉં વાટવાનું ચાલુ હતા ને આપણે થોડા પરસેવાવાળા થઈ ગયા ને એટલે થોડો થાક ખાવા બેહ્યા. થાક ખાઈને પાહા વાટી દેવાના હાથ તો બધા નહીં, થોડા થોડા. તો પેલું પાડ્યું ચાલે, હજુ અડધું પોક્યું, બહુ ટાઈમ નહીં થયો, પણ પહેલી ફેર વાટી એટલે થોડો થાક લાગે એટલે કરી બેહ્યા. બેહીને પહ આટલા પાથરા પાડ્યા જોઈ લે.
તમને એવું હશે કે વિશાલભાઈ ચમ ઘઉં નહીં વાટતા, તો જોઈ રહ્યો આના વિશાલભાઈ ઘઉં વાટે. જિંદગીમાં પહેલી ફેર ઘઉં વાટે અને પહેલી ફેર દાંતેરું પકડ્યું હાથમાં ના ઘઉં વાટે, તો તમારા ભાઈ કેવા ઘઉં વાટે જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અને આવા નવા બ્લોગ જોવાય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો. સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબર માટે આજે ઘઉં વાટ્યા છે, નકર આપણે કદી ઘઉં નથી વાટતા ને આપણને આવડતા નહીં, પણ આ તો ટ્રાય માર્યો છે, આવા વાટીએ જરૂરથી કમેન્ટ કરજો. અને તમે ઘઉં વાયા છે નથી વાયા, ઘઉં લઈ લીધા કેટલા થયા એ બધું કમેન્ટ કરજો ને યાર. કમેન્ટ કરજો તો બહુ મજા આવશે ને અમને પણ વ્લોગ બનાવવાનો બહુ આનંદ થશે. તો જોઈ લો ઘઉં વાટતા વાટતા આપણે થઈ ગયા ફાઇનલી ઇન્જર. તો આપણે વાગી ગયું દાંતેરું, ચમકા દાંતેરું પહેલી ફેર પકડીએ એટલે આવું બધું તો રહેવાનું. જોઈ લો તાન જબરું વાગ્યું, તો હવે ઠંડુ પાણી રેતી એને થોડી ઠંડેક મળે. આપણને વાગવાનું તો કોઈ નવાઈ નહીં. એની સાથે સાથે જો પગમાં વાગી ગયો, પગમાં પેલો કરચો હતો એ કરચો પગે પહેરી ગયો તો બહુ દુખાય, શું કરીએ?
તો મિત્રો ફાઇનલી એક પારિયું પાડી દીધું છે આપણે ઘઉં વાટીને, અને એની સાથે સાથે થોડું વગડિયા અને પગે વાગ્યું છે. તો ચલો ભાઈ બતાવી દઈએ કેવું વાગ્યું, કેટલું વાગ્યું હોય એ જોઈ લો, પછી આગળ બ્લોગમાં જોઈએ. હું જોયું કે જેમ કે આપણે નોકરીએ વાગ્યું હતું તો પછી ઠંડુ પાણી રેડ્યું, જેના કારણે થોડી તકલીફ ઓછી થાય, દુખાય ઓછું લાગે બરાબર. ચાલો કે આપણે પહેલી ફેર જ ઘઉં વાટી એટલે પહેલી ફેર વાટી એટલે થોડું ઘણું તો એવી તકલીફ રહેવાની કે વાટતી વખત પગે થોડું વાગ્યું. હા, જોઈ લો હાથે થોડું વાગ્યું, બસ ચાચું કોઈ વાગ્યું નહીં, પણ હાથે ફાઇનલી આપણે જોઈ લો આ એક પારિયું ફિનિશ કરી દીધું છે, જોઈ શકો છો તમે. તો મિત્રો કહેવા જાય તો ફાઇનલી આપણે પહેલી ફેર જ ઘઉં વાટ્યા છે, બાકી તો કદી ઘઉં વાટતા નથી, પણ આજ વાટ્યા છે તો બહુ સારું મજા પણ આવી. અને વિચાર્યું કે આપણો વ્લોગ શૂટ થઈ જાય એટલા માટે ખેતરે આવ્યા હતા, તો ચાલો વિચાર્યું કે ચલો થોડા ઘઉં પણ વાઢી લઈએ, તો ઘઉં વાઢવાનો પણ પ્રયત્ન કર્યો છે. તો હવે વાગ્યું તો હવે બધા એમ કહે છે કે ભાઈ તમારે નહીં વાટવું, રવા દો. તો આપણે થોડી વાર બેસીએ તાર શું કરીએ, ઘઉં તો ફાઇનલી વાટવાનું ચાલુ છે, એ વાટે જાય અને આપણે હવે બેસીએ. તો ચલો એક પાડી પાડીને હવે બેસીએ, થોડો આરામ કરીએ, પછી હવે બ્લોગ તો આપણે આટલા રાખીએ. જો આગળ કોઈ હશે તો બતાવશું, નકર વ્લોગ આપણો આટલો એન્ડ કરીએ. તો મિત્રો કહું વાર્તા આવડતું નહીં, કેવો વાર્તા ભાઈ કમેન્ટ જરૂરથી કરજો, અને અમારા બ્લોગને આવો ને આવો તમારો સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો, જેથી અમને નવા નવા બ્લોગ બનાવવાનું મોટિવેશન મળતું રહે.
તો મિત્રો હવે તો આપણે બતાવી દઈએ જેટલું વાટ્યું જોઈ લો તાન આ દેખાય ને એ બધું આપણે જ વાટ્યું ને આપણે નહીં વાટ્યું, સાથે હતા આ અમે બે જણા થઈને વાટ્યું છે અને સાથે સાથે આ બધા ઘઉં વાટવાના બાકી છે. હવે તો આપણને ટાઈમ નહીં મળે, કેમ કે આ તો નોકરીની રજા હતી એટલે સાહેબ વિચાર્યું કે ચલો પહેલી ફેર ઘઉં વાટીએ, કદી વાટ્યા નહીં, સાથે સાથે આપણો વ્લોગ પણ શૂટ થઈ જાય એટલે ખેતરમાં આવ્યા હતા અને ઘઉં વાટવાનો પ્રયત્ન કર્યો. પણ મિત્રો ઘઉં વાટતા વાટતા તો હાથે વગાડી બે હાથે વગાડ્યું તો તમને બતાવીશ, હાથે પણ વાગ્યું સાથે સાથે પગે પણ વાગ્યું છે. તો પહેલી ફેર ઘઉં વાટીએ તો ભાઈ અમારો અનુભવ તો.
મિત્રો, ઘઉં વાટવાનો આપણે વ્લોગ શૂટ કર્યો છે, કેમ કે હું પહેલી ફેર જ ઘઉં વાટવા ગયો તો આપણને ઘઉં વાટતા જો કે આવડતું નથી, પણ ટ્રાય માર્યો છે અને પ્રયત્ન કર્યો છે સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે અને આપણી યુટ્યુબ ફેમિલી માટે કે ભાઈ આપણને ઘઉં વાટતા આવડે છે કે નથી આવડતું એ જાણવા માટે ટ્રાય માર્યો. તો એની સાથે સાથે હાથે અને પગે વગાડીને બેઠા, પણ કાંઈ વાંધો નહીં. તમે સપોર્ટ કરો છો એ અમારા માટે બહુ છે. આવો નવો સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો અને મળીએ એક નવા વ્લોગ સાથે. આ વ્લોગ તો તમારા મિત્ર પરિજનો સાથે શેર કરો. મળીએ, જય શ્રી રામ.